તો આ ભોળા અને જે અભણ સભાસદો છે, આ ભોળા અને અભણ સભાસદોને કંઈ માનો કે એટલું બધું જ્ઞાન ન હોય અથવા એને ખબર નથી પડતી, તો જ તમારી પાસે 1984થી આજ દિન સુધી તમને અવાજ નથી કર્યો કે ભાઈ, તમે આ મંડળીની જમીન ક્યારે સમાજને સોંપશો. હવે એ જુદા જુદા દિવસે વર્ષોમાં આ જમીન ખાલસા થતી જાય છે, શરતભંગ થતી જાય છે. આપણને સરકારે વાવેતર કરી અને આપણા ભરણ પોષણ માટે આ જમીન આપી છે, આપણે ઘરતાળ ખાવા પીવા માટે આપી છે. પણ આનો ઉપયોગ આ લોકો બીજી રીતે કંઈક કરી રહ્યા છે કે એ જમીન જે લોકોની પાસે છે એ ભૂમાફિયાઓ છે. આ મંડળીના હોદ્દેદારો દ્વારા, મંત્રી અને પ્રમુખ દ્વારા આની કોઈ માંગણી કરવામાં આવતી નથી કે કોર્ટમાં કે પોલીસ સ્ટેશનમાં ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવેલ નથી. એના પર મારી પાસે પુરાવા છે. એટલે હવે બહુ તમને લાંબો વાત નહીં કરું, ઘણી બધી વાતો છે. વાતો તો સાંભળતા સાંભળતા મને એમ છે કે આપણે 3 વાગ્યાથી 5 વાગ્યાની મિટિંગનો ટાઈમ છે, એ ટાઈમ પણ ટૂંકો પડશે. એટલા મારી પાસે એની ક્ષતિઓ છે કે એના વાંધાઓ છે કે જે આ લોકોએ આજ દિન સુધી અનુસૂચિત જાતિના સમાજને મળવા દીધેલ નથી. પણ અત્યારે આ લોકો પાછા સમાજને ગેરમાર્ગે એવી રીતે દોરે છે કે કોઈ વ્યક્તિ હોદ્દા માટે કામ કરે છે, કોઈ વ્યક્તિ એને પોતાની મિલકત જોઈએ છે એટલા માટે. તો આ વાત તદ્દન ખોટી છે. હું બે હાથ જોડી અને વિનંતી કરું છું કે સમાજમાં આવો ખોટો સંદેશ આપવામાં ન આવે અને કોઈ પણ સભ્યને તમારી માલિકીની જમીન જોતી નથી. આ મંડળીની જમીન જોઈએ છે તો એને માત્ર સભાસદોને જોઈએ છે અને આ સભાસદો છે એમને જ આના હોદ્દાની ફેરબદલ કરવી છે. જેમ દર વર્ષે 5 વર્ષે આપણે ગામમાં સરપંચ અને આપણો તાલુકા, જિલ્લા અને પ્રાઇમ મિનિસ્ટર સુધીનો અધિકારી બદલાવી નાખીએ છીએ, તો અમારું પણ એવું કહેવું છે કે કોઈ ભણેલો ગણેલો અને સારો નિષ્ઠાવાન આંબેડકરવાદી વ્યક્તિ આ અનુસૂચિત જાતિની આંબેડકરવાદની ચળવળ હલાવતો હોય અને અનુસૂચિત જાતિના હક અધિકારને ઉજાગર કરતો હોય અને અનુસૂચિત જાતિને ખરેખર આ અધિકાર અપાવી શકે એમ હોય, આવો વ્યક્તિ આનો આગેવાન હોય અને આ જમીનના સંપૂર્ણ કબજા મેળવી અને દરેક સભાસદોને સોંપી દે એવો હોય, તો અમારી એટલી તમને માનસા અરજ છે. અને મંડળીને સારું એવું ફાયદો થાય અને મંડળી સારી રીતે હાલે અને મંડળી સારી રીતે હાલશે તો આપણા સભાસદોને અને આપણા સમાજને ઘણો બધો ફાયદો થશે. અત્યારે અમુક અમુક લોકો ખેતીમાં એક એકર દીઠ દર વર્ષે 1 લાખ રૂપિયા જેટલી મેક્સિમમ, મિનિમમ કે મેક્સિમમ ઉપજ લે છે, તો 5-6 એકર જમીન આપણા સમાજને મળતી હોય તો આમાં આપણા સમાજ આગળ આવશે, આપણા સમાજનું સ્તર ઉપર આવશે અને એનીથી આપણો સમાજને ફાયદો થશે. માટે આ કામમાં જે પણ લોકો આ સભાસદો છે એની મારે બે હાથ જોડી અને કરબદ્ધ વિનંતી છે કે અમે ક્યાંય પણ ખોટું કર્યું હોય તો તમને સામે ઉજાગર કરી અને નજર સામે લાવી અને સમાજ સમક્ષ રાખજો. પણ આ લોકો જે 35 વર્ષથી આનો ખોટો વહીવટ કરે આવે છે, આવા લોકોને સમર્થન આપી અને તમે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ગાડું છે એને તમે ધકાવી અને સામા કાંઠે ન લઈ જાઓ તો કંઈ નહીં, પણ તમે પાછું ખેંચી અને ખાઈમાં ન નાખતા એટલી મારી તમને વિનંતી છે. જે જે જોગદિયા સાહેબના પણ આવા જ છે શબ્દો કે આપણો સમાજ શિક્ષિત હોવો જોઈએ, આપણો સમાજ આર્થિક રીતે સદ્ધર હોવો જોઈએ, આપણો સમાજ એજ્યુકેટેડ હોવો જોઈએ, આપણા સમાજમાં ડૉક્ટર હોવા જોઈએ, એન્જિનિયર હોવા જોઈએ, વકીલ હોવા જોઈએ, આપણા સમાજમાં ખાતેદાર હોવો જોઈએ, ખેડૂત હોવા જોઈએ, મજૂર ન હોવા જોઈએ, નોકરિયાત હોવા જોઈએ. પણ આપણા અને આપણા ક્યાંક ને ક્યાંક આમાં આડા આવી અને ઊભા છે કે ઘણી બધી સવલતો આપણને સરકારે આપણી સુધી પહોંચાડી છે. આ 1984 પહેલાં જે આ ટોચ મર્યાદા ધારા તળે જમીન ફાજલ થયેલી આ અનુસૂચિત જાતિના લોકોને આપવામાં આવી, ત્યારથી આપણા આગેવાનો આગેવાની લઈને બેઠા છે અને આજે 2024 સુધી આ જમીન તમને અપાવી નથી શક્યા અને હજી એ લોકો પર તમે વિશ્વાસ કરો તો મૂર્ખના સરદારો, તમે તમારા થોડુંક વિચારો કે આ 1984થી તમારી હારે તમને છેતરે આવે છે, એ વ્યક્તિ તમને થોડીક વાતમાં લઈ અને તમને ન્યાય અપાવી શકશે? તમને સાચો ન્યાય અપાવી શકતા હોય તો મને વાંધો નથી, પણ તમે એની ગેરંટી શું છે? તમે એની ગેરંટી આજ 35 વર્ષથી તમને આ 35 વર્ષની દર વર્ષની ગેરંટી હોય છે, આ આની 35 ગેરંટી વહી ગઈ છે, તો હવે તમને આ છેલ્લી ગેરંટી માટે કેમ વિશ્વાસ છે? વિચારજો દિમાગથી અને દિલથી. સાચા વ્યક્તિને સાથ સહકાર આપજો, નકર તમે પણ બાબા સાહેબ સાથે ગદ્દાર છો એવા સાબિત થાઓ. જય ભીમ, નમો બુદ્ધાય, જય કાશીરામ, જય મૂળ નિવાસી, જય આદિવાસી.